જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. આજે આપણે ખેતરે પગીને જ વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજે ટાઈમ જ નથી મળ્યો, કેમ કે હાથી હાંકવાનું હતું હોણમાં અને બે ટ્રેક્ટર કર્યા છે, એક આપણો સનેડો કર્યો છે, એટલે હાંકવાનું શરૂ કરી દીધું છે. અડધા ખેતરમાં હાંકી નાખ્યું છે ને અડધા ખેતરમાં બાકી છે, એટલે આપણે વ્લોગ શરૂ કર્યો છે. હવે અડધું ખેતર જ રહ્યું છે. એક EICHER છે, એક Yuvraj છે મહિન્દ્રા, અને એક આપણો સનેડો છે. એ ત્રણે ત્રણે હાંકવાનું શરૂ કરી દીધું છે. જે મહિન્દ્રા છે એ મારો નાનો ભાઈ હાંકે છે, EICHER છે એ હરેશભાઈ આવ્યા છે હાંકવા, અને સનેડો જે છે એ મારા પપ્પા હાંકે છે. હાથી હાંકવાનું કારણ એ છે કે વરસાદ બે વખત પડી ગયા છે, ઝાપટા પડી ગયા છે, એટલે મતલબ પલાળીને વહી ગયું છે. પલાળીને એટલે હારામાં હારું પલાળીને એ રીતનું. જો આમ સપડક જમીન કરી દીધી, હાથી હાંકેલું છે એમાં, અને આ ઉગાવો કેક કેક ઉગ્યો છે જો આવો, એટલે પડી જાય ને એ રીતે આપણે હાંકવાનું, પા નથી કરવાની. બહુ બહુ વાર નહીં લાગે, કેમ કે બે ટ્રેક્ટર છે મિની અને એક છે આપણો સનેડો, એટલે ગાય ઘા હાલે છે.
EICHER જે છે એ બીજા ગેરમાં હાલે છે, Yuvraj છે એ પેલા ગેરમાં હાલે છે અને સનેડો જે છે એ બીજા ગેરમાં હાલે છે. એટલે સનેડો હંધા કરતા વધુ હાલે છે, EICHER બીજા ગેરમાં હાલે છે એટલે ઈ આગળ રહે છે થોડુંક, અને Yuvraj જે છે એ પેલા ગેરમાં જ હાલે છે એટલે એ થોડુંક વાહે રહે છે. જો એ બીજા ગેરમાં હાકે તો હારામાં હારું હાલે. બધા હાથીમાં આપણે પાણા મૂકી દીધા છે એટલે વાહે એકોય માણાની જરૂર ન પડે, કેમ કે ત્રણ ટ્રેક્ટર છે એટલે ત્રણ માણસ જોવે ને ત્રણ ડ્રાઈવર જોવે, એટલે આપણી પાસે હતા નહીં એટલે આપણે પાણા મૂકી દીધા છે. અને ઉપાડો કાંઈ આવે એમ છે નહીં, કેમ કે આપણું ખેતર જે છે એ હાવ ચોખ્ખું છે અને ઉગાવો ઉગ્યો છે એટલે એ પડી જાય. હવે હાથી આવી જાય. હવે વરસાદ આવશે એટલે આપણે કાં ખાતર નાખી દેવું ને કાં ખાતર વાવી દેવું, બેમાંથી એક કરીશું. ટ્રેક્ટર હજી ઉથલ મારીને આવે એ પેલા તો સનડો ઉથલ મારીને વહી આવે છે. હજી ટ્રેક્ટર ઓલા છેડે છે ને સનડો જાય છે એ ઉથલ મારીને વહી આવ્યો છે. આ ટ્રેક્ટર સારું કે સનેડો સારો, જરાક કોમેન્ટ કરી દેજો ને. તો બે ટ્રેક્ટર હજી માથે પહોંચ્યા છે ને મારા પપ્પા બીજી ઉથલ લઈને નીકળી ગયા છે. હરેશભાઈ નીકળી ગયા છે ઘર તરફ, એટલે EICHER છે એ નાના ભાઈને આપી દીધું ને મેં Yuvraj લઈ લીધું છે.
વીસે વીસ વીઘામાં આપણે હાથી હાંકી નાખ્યું છે ને આપણે ટ્રેક્ટર બે બારા કાઢી લીધા છે. સનેડો આપણો બારો કાઢી લીધો છે. આ આપણું EICHER છે, આ આપણું મહિન્દ્રા, આપણો સનેડો પણ આપણે છે હાથી માતા આપણે શેઠે મૂકી દીધા છે. હાથી હારામાં હારો હલી ગયું છે. જો ઉગાવો છે એ બધો પડી ગયો છે. હવે સનેડો લઈને ઘરે જવાનું છે. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નવો વ્લોગમાં.